શું તમને ખબર છે ગુડ ફ્રાઇડે કેમ મનાવાય છે? ગુડ ફ્રાઈડેનો ઈતિહાસ અને ગુડ ફ્રાઇડે નામ કેમ પડ્યું? તો આ વિડીયોમાં આપણે જાણીશું કે ગુડ ફ્રાઈડે કેમ મનાવાય છે. ગુડ ફ્રાઈડે ઈસાઈ સમુદાયનો આ મુખ્ય તહેવાર છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવારને કાળા દિવસના રૂપમાં મનાવે છે. એવી માન્યતા છે કે આ જ દિવસે ભગવાન યીશુ મસીહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ જ કારણે ઈસાઈ ધર્મના લોકો ગુડ ફ્રાઈડેના દિવસે ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે. આ દિવસને હોલી ફ્રાઈડે, બ્લેક ફ્રાઈડે કે ગ્રેટ ફ્રાઈડે પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે. ઘણા લોકો પ્રભુ ઈસુની યાદમાં ઉપવાસ કરે છે અને મીઠી રોટલી બનાવીને ખાય છે. એવી માન્યતા છે કે ફ્રાઈડેના દિવસે ક્રૂસ પર ચઢાવાયા બાદ ત્રીજા જ દિવસે યીશુ મસીહ ફરી જીવિત થઈ ગયા હતા. એ જ ખુશીમાં ઈસ્ટર સન્ડે મનાવવાની પરંપરા છે. ગુડ ફ્રાઈડેનો ઈતિહાસ. ગુડ ફ્રાઈડે મનાવવા પાછળની માન્યતા છે કે લગભગ બે હજાર વર્ષ પહેલા યરૂશલેમના ગેલીલી પ્રાંતમાં ઈસા મસીહ લોકોને એકતા, અહિંસા અને માનવતાનો પાઠ આપતા હતા. આ દરમિયાન લોકો તેમને ઈશ્વર માનવા લાગ્યા હતા, પરંતુ અમુક લોકો ઈસા મસીહની ઈર્ષ્યા કરતા હતા. આવા લોકો ધાર્મિક અંધવિશ્વાસને ફેલાવવામાં વિશ્વાસ રાખતા હતા. તેમણે ઈસા મસીહની ફરિયાદ રોમના શાસક પિલાતુસને કરી, જે પોતે ખુદને ઈશ્વરનો પુત્ર જણાવતો હતો. ઈસા મસીહ પર ધર્મ અવમાનના અને રાજદ્રોહનો આરોપ લાગ્યો. ઈસા મસીહને મૃત્યુદંડ સંભળાવવામાં આવ્યો હતો. તેમણે કાંટાથી બનેલ તાજ પહેરાવવામાં આવ્યો અને ચાબુકથી મારવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ખિલ્લાની મદદથી સૂલી પર લટકાવવામાં આવ્યા હતા. બાઇબલ અનુસાર જે સૂલી પર ઈસા મસીહને ચડાવવામાં આવ્યા હતા તેને ગોલગાથા કહેવામાં આવે છે. ગુડ ફ્રાઇડે નામ કેમ પડ્યું? જે દિવસે ઈસા મસીહ પર આરોપ લગાવીને તેમને સૂલી પર ચઢાવવાની સજા આપવામાં આવી અને તેમનું મૃત્યુ થયું, તે દિવસને દર વર્ષે ગુડ ફ્રાઈડે તરીકે મનાવવામાં આવે છે. જોકે આ દિવસને બ્લેક ફ્રાઈડે કે ગ્રેટ ફ્રાઈડે પણ કહેવામાં આવે છે. આ દિવસને ગુડ ફ્રાઈડે કહેવાનું કારણ એ હતું કે લોકો આ દિવસને કે પવિત્ર દિવસ માને છે. લોકો ઈસા મસીહના બલિદાનને યાદ કરે છે, ચર્ચમાં સેવા કરીને તે ક્ષણોને યાદ કરે છે જ્યારે ઈસુએ માનવ સેવા માટે પોતાના પ્રાણ પણ ત્યાગી દીધા હતા. આ જાણકારી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.